ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, તો આપણે મોર્નિંગમાં બા પાસે જઈએ અને બા શું નાસ્તો બનાવે છે તે જાણીએ. અને આ મિત્રો, આજે સવારે આપણે વરસાદ નથી, નકર તો હમણાં સાતમ આઠમ ગયો ત્યારનો વરસાદ શરૂ ને શરૂ જ છે, તો આજે નથી. અને આપણે તમે જોઈ શકો છો, આપણે મસ્ત મજાનું વેધર વાળું વાતાવરણ થઈ ગયું છે, વાદળા છે. તો આજે આપણે મિત્રો મસ્ત મજાનું વાતાવરણ છે ને હમણાં તો મિત્રો આપણે કેદુનું માથામાં તેલ નહોતું નાખ્યું ને આજે આપણે બાબુએ મસ્ત મજાનું તેલ નાખી દીધું છે માથામાં. અને આ મિત્રો, આ આપણે તેલ બાબુ હાથે ઘરે બનાવે છે અને એટલું મસ્ત તેલ છે મિત્રો આ કે આપણે એકવાર માથામાં નાખીએ અને સારી રીતના માલિશ માથામાં કરીએ એટલે મગજમાં આમ શાંતિ રહીને ઠંડક પણ રહી. તો ચાલો આપણે બાબુને પૂછીએ કે આપણે આ માથાનું શું રાજ છે આવા તેલનું. બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બસ મજા.
આપણે બા સવાર સવારમાં મિની રોટલી, હા મિની રોટલી બનાવો બા.
આ જો રોટલી બનાવું છું, બે બે રોટલી તું ખા.
હા, બે રોટલી, હા નાની રોટલી હે બા?
બે બનાવી દો, નાની નાની, મોટી પછી માથે ન થાય.
હા, મોટી નો થાય.
હા,
તો એવું છે ને, શું ચાલે બાકી બા નવીનમાં? હમણાં તો વરસાદ આપણે આઠમનો કાયમ છે.
કઈ બહુ વરસાદ
હા, બહુ વરસાદ છે.
તો.
તમારે બા પેલા કેવો વરસાદ થતો?
અરે 8-8 દિન એલી થતી.
8-8 દિવસની એલી.
હા, 8 દી લગી ખાણિયા બધા બેઠા રે, ત્રણે ભાભા પલંગ ઢાળી ઢાળી.
હા, દાદા ને એના ભાઈઓ.
આમાં એક વસરે ત્રણ ભાઈઓ રહેતા ને, વાલા બાપા, ભૂરા બાપા, મારા હારા ને કાના કાકા.
દાદાના પપ્પા એટલે દાદાના, હા અચ્છા, હા, એટલે ટૂંકમાં દાદાના પપ્પા ને કાકા ને એમ જ ને?
નહીં, ત્રણે ભાઈઓ રામજી બાપાના દીકરા. હા હા,
એ આપણે 8-8 દિવસની હેલી થતા એટલે.
8 દી પણ ખાઈનું તો ભરાઈ જાય, સામે કઈ જાય નહીં, બીડી ઠૂઠા પીધા કરે.
હા, પાણા ખાણું ભરાય. હા હા, પેલા તો બધાને બીડીના વ્યસન બહુ હતા.
ત્રણે બાબા ડબલા રાખી ત્રણેય ને.
હા, ત્રણેય બીડી પીધા રાખે ઘરે ને એ મજા કર્યા રાખે.
હા, પાસે વડા ડબલા રાખે.
હા, વાહ ભાઈ વાહ.
તે તો ક્યાં લાઈટ હતી નહીં, બધા વચમાં એક ફળિયું આને ટાંગી દે
હા, લાઈટોય નહોતી નહીં બા? હા, અને બધા દેખાય રાખે, થોડુંક થોડુંક દેખાય.
ત્રણેય વચ્ચે.
હા, હા, તો અહીંયા ચાલો આપણી મસ્ત મસ્ત રોટલી થાય છે, તો હવે નાસ્તો કરી લઈએ નહીં બા?
બેળા કરે. હા, બસ હવે બેસી જા.
બાબુ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો? આજે તો વરસાદ નથી ને બાબુ બેસી ગયા છે.
હા, બાબુને જો ફળિયું વાળવું છે, અંદરથી બધું 2 દિવસથી વાતાવરણ ઓલું હતું તે ફળિયામાં ઓસરીમાં ને બધે હરખું કરતી આવું.
હા
અને મેં કીધું એ અંદર કચરા પોતા થઈ ગયા છે, તો હવે ફળિયામાં પાંદડા ને એવું બહુ ઉડ્યું છે ને કચરો, કાલનો પવન બહુ હતો, તે મેં કીધું આજે વ્યવસ્થિત કરીને વાળી નાખું હરખું.
હા હા હા. પણ હમણાં વરસાદ આપણે કે દિવસનો નતો, આઠમના દિવસનો આવે છે તો સારું છે નહીં?
હા, તો એટલે જ ને આ હતો જ નહીં હાવ વરસાદ. ગામો ગામ તો ડેમ છલકાઈ ગયા, પણ હજી અમરેલીમાં ડેમ નથી ભરાણો.
હા હા હા, આપણે અમે કાલ ગયા હતા ને બાપુ, થોડોક ડેમ ભરાઈ ગયો છે.
એટલે જ ને.
હા, મેં અત્યારમાં સવાર સવારમાં મને આ તેલ નાખી દીધું, આપણે મગજ આમ શાંત થઈ ગયો અને આમ મજા આવે છે એમ.
હા
તો આપણે આ તેલ આપણે હાથે જ બનાવો છો ને તમે?
હા, હું આખા વર્ષનું હાથે જ ઉકાળી નાખું છું.
હા, આ એક જ તેલ વાપરીએ નહીં ઘરનું?
હા, ઘરનું એક જ તેલ વાપરવું.
હા, આપણે બાપુ આ શેનું તેલ છે, આંબળાનું કે પછી?
એની અંદર બધી જાતના ઔષધિ ઓહળિયા આવે.
ઠીક, આપણે આ બધું તમે ઔષધિઓ નાખીને જ બનાવો છો એમ ને?
હા, બધું નાખીને જ બનાવું. અને એમાં 2-3 જાતના કાળા તલનું તેલ ને સિંગ તેલ ને ટોપરાનું તેલ ને બધાય તેલ મિક્સ કરવાના.
હા હા, બધા મિક્સ કરવાના. તો હવે આપણે બનાવવાના છો ક્યારે?
બસ જો કાલે જ લેવું તો બાપુજી કે હમણાં તને ટાઈમ નથી તો તું રેવા દે ની, કે તો પછી કાલે થોડુંક હતું ને એટલું બધું કાઢી લીધું અને હવે પછી બનાવશું.
હા હા, ઓકે ઓકે. તો હવે જ્યારે આપણને તેલ બનાવો ત્યારે આપણને દેખાડજો, આપણે બધી યુટ્યુબ ફેમિલીને પણ આપણે દેખાડશું.
હા,
ઓકે, સારું, ચાલો હવે આપણે નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ તો ગામમાં જઈએ ક્યાંક.
એટલે હવે જો જાઓ તમે ને હું મારે જો એક ફળિયું વાળું ને વાળી નાખું ત્યારે.
હા, ઓકે. આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. દૂધી બટેકાનું શાક, સાથે સાથે વેફર્સ, રોટલી અને છાશ. શું કેવું બાબુ, અહીંયા આપણને બાબુ દેવા બેસી ગયા છે જમવાનું.
બસ જો અમે જમી કારવી નવરા થઈ ગયા, બધા હુઈ ગયા
હા બાબુ, પણ હમણાં કોને ખબર મને ભૂખ જ નથી લાગતી.
તો.
સાંજે આ બપોરે આપણે 1-2 વાગે લાગે.
હા, પણ હવે ટાઈમ ફરી જાય. હજી દેવું જો આગળ જમીન ગયો હજી.
ક્યાં જોબ ઉપર ભાઈ ગયો?
હા, ઈ તે જમવા આજે ઈ મોડો આવ્યો તો હજી ગયો જમીને, હું જે અંદર ગઈ ત્યાં તું આવ્યો.
ઠીક બાબુ, હમણાં આપણે કીધું ના પીઝા નથી ખાધા, તો સાંજે પીઝાનો પ્રોગ્રામ કરી નાખવો છે.
હા, કરવા આવ્યો તો કરી નાખી.
હા, તો સાંજે
તો તું ગામમાં જવાનો હોય તો બધો લેતો આવજે.
હા બધું મટીરિયલ લેતા આવી આપણે, પીઝાના રોટલા, પછી શિમલા મરચ, ચીઝ ને એવું બધું.
હા હા, અને ચીઝ ને ઓલી બટર ને ચીઝ ને લેતો આવજો.
હા, આપણે પાયલબેન ની જેમ બહુ જાજુ બધું નાખીને નહીં, આપણે તમે સાદા બનાવો ને એવા જ કરવા.
મને આ આપણને ઈ સાદા ઈ તો બહુ નાખે શિમલા ને ઓલું ને.
હા હા, બધી વસ્તુ બધું નાખે અલગ, યલો કેપ્સિકમ ને હા ઓલિવ્સ, ઓલિવ્સ, હા હા, બધું નાખીને બનાવે.
હા, અને ઓલું કાળું ઓલું શું આવે, હા ઈ બધું નાખીને કરે.
પણ આપણને આ સાદા તમે બનાવો ને એ મને બેસ્ટ લાગે આપણે.
આપણે બનાવશું કોબી ને શિમલા મરચું ને કાંદા નાખીને.
હા, કાંદા નાખીને. ઓકે, તો સારું, ચાલો સાંજે બનાવજો.
અને મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ બાબુ પાસે ને આપણે ફૂલ પીઝાની તૈયારી બાબુએ કરી રાખી છે. હું બહારથી આવ્યો હતો અને બધી વસ્તુ પણ લઈ આવ્યા છીએ.
તો આજ ગામમાં ગઈ હતી ને થોડાક દી ગામમાં જાઓ તો પછી લેતી આવું બધું.
તો શું કેવું બાબુ? હા,
આ બધું તમારે હાટુ ભાગ લાવે.
વાહ ભાઈ વાહ, શું શું ભાગ લાવ્યા છો?
આ ઓલી મંચુરિયન સ્ટીક, બાપુજીના ડાળિયા.
મંચુરિયન સ્ટીક, પછી બાપુજીના ડાળિયા. અમારે બાબુ ભાગ હાલતા હોય નહીં. પછી આ હા ભાગ બાબુને, હા બાબુને ભાગ ગમે બહુ, ભાવે નહીં.
આવો મને તો બહુ ભાગ ગમે હો. લાવો છોકરા હાટુ, પણ ભાભુને પાછો ભાવે નહીં. જો આ બિસ્કીટ, આ બધા હેડ એન્ડ સિલ્કના,
પછી વાહ ભાઈ વાહ, હાઈડ એન્ડ સિલ્ક ના બિસ્કિટ છે,
આ બા હાટુ મેરીના.
બધા હાટું એમ. પછી આપણે આ બહુ મસ્ત આવે છે,
આ પછી આ બાપ, આ ઈ તો તે દી ખાતો હતો ને.
આ મિલ્ક બિકીસ. આ મિત્રો આપણે બહુ મસ્ત આવે છે, ક્રીમ વગર ના આવે પણ બહુ મસ્ત આવે નહીં.
હા બહુ મસ્ત. હા, અને બોરબન.
પછી આપણે આ બોન બોન અને આપણે આ પણ મિલ્ક બિકીસ છે, આ ક્રીમ વાળું.
હા, આ બે ક્રીમ વાળા લીધા અને ઓલા સાદા લીધા.
હા અચ્છા, અને આપણે
અને બાપુજી હાટુ આવડા લીધા જીમજામ, ને મારી હાટુ ટ્યુબ લીધી.
જીમજામ ટ્યુબ, બાબુ હાટું ભાગ નહીં, દાંતે ઘસવાની ટ્યુબ. અને આપણે ફરસાણમાં શું લીધું છે? આપણે આ સમોસી. અને આ મિત્રો અમારે અહીંયા કાઠિયાવાડમાં સમોસી મળે કે આપણે કાઠિયાવાડી ફરસાણ ખાણું કહી, આપણે આ સમોસી મળે, બહુ મસ્ત સમોસી હોય. પછી આપણે આ નાની સમોસી, સિંગ ભજીયા નહીં, ચણા ચોર ગરમ.
આ સિંગ ભજીયા, આ નહીં ચણા ચોર ગ્રામ, આવડા નાની સમોસા,
હા, આ પણ આપણે અમારે કાઠિયાવાડની બહુ મસ્ત વસ્તુ છે મિત્રો. પછી એમાં ને એમાં તીખા, વાહ ભાઈ વાહ, ભજીયા બાબુને અમારે શોખ બહુ.
આ તીખા
પછી આ હા મિત્રો, આપણે આ ચવાણાની વાત કરવી તો બહુ મસ્ત ચવાણું આવે છે અમારે અહીંયા લીલાજીનું, નહીં બાપુ?
અને આ ચવાણું લીલા બહુ મસ્ત આવે.
હા, બહુ મસ્ત આવે.
અને આ સિંગ,
અને આ ખારી સિંગ આપણે બાપુ ઓલા આપણે જાન મોહમ્મદની ફેમસ છે એની ને, હા ત્યાંથી ને જ.
આ બધું અહીંયાથી જ લઈ આવે.
હા મિત્રો, અમારે અહીંયા બહુ ફેમસ દુકાન છે. અમે ત્યારે તમે આપણે અમરેલીમાં આવો, આપણે ત્યાંથી આપણે આ સિંગ ને એવું બધું ફરસાણ લ્યો છો, બહુ મસ્ત મસ્ત આવે છે. બાબુએ અહીંયા ભાગનો કરી દીધો છે ઢગલો, શું કેવું?
અને આ મેરી ઢગલો, અને આ પીઝાનો સામાન.
હા, અને આપણે આ છે પીઝાનો સામાન, ઓરેગાનો લીવ્સ, પીઝા મસાલા, પછી pizza pasta sauce, chilli flakes, Schezwan ચટણી. આપણે આ શું છે? પીઝા સેસોનિંગ. પછી આપણે આ કિસાન સોસ અને આ ઇટાલિયન પીઝાના રોટલા. બાપુ આપણે આ ઇટાલિયન પીઝાના રોટલા લાવ્યા છો?
ઈ પાતળા ને હારા આવે છે.
હા, પાતળા અને સરસ આવે. બાપુ આપણે ઇટાલિયનમાં ચીલી ફ્લેક્સ ને એવું બધું નાખેલું.
એ બધું આ ઉપરથી આવો નાખવું ન પડે, એની અંદર જ બધું નાખેલું આવે.
અચ્છા, અમાર બાબુના બધી ભાગમાં ને એમાં ખરીદીમાં બહુ ખબર પડે નહીં બાપુ?
બાબુને ભા બધી ખાવ નહીં પણ ખબર હોય બધી.
હા, ખબર બધી પડે. બાપુ અમારે 3 ટાઈમ નું જમવાનું જ ખાય નહીં બાપુ?
આવું ટાઈમમાં ખાતી જ નથી.
આઉટ ટાઈમમાં બાપુ કઈ જમતા જ નથી. અને અહીંયા આપણે 3 વસ્તુ જ, કોબી, શિમલા મિર્ચ અને ડુંગળી. શું કેવું બાપુ, ત્રણ વસ્તુથી જ.
હા, ઈ બસ ઈ ત્રણ વસ્તુ જ નાખીને બનાવવાના.
હા, રજવાડી અમારા પીઝા નહીં.
પીઝા ઓલા બધા નાખીને કરી ઈ કઈ મજા, એની કરતા ટેસ્ટ આનો સારો આવે.
હા હા, હકીકતમાં બાપુ આપણે આના ટેસ્ટ જેવો ન આવે, એ ગમે એવું મેં હોટલમાં ખાધું આપણે લાપીનોઝ, મેકડોનલ્ડ, હા ઘરના જ ભાવે, ડોમિનોઝ ને ગમે ત્યાં ખાધું પણ આવો ટેસ્ટ તમારી જેવો ન આવે એમ.
હા, ઈ મને એની કરતા તો ઘરના જ ભાવે. હા હા, આગળ તો બનાવી નાખી, હજી ઓળો બનાવવાનો, ખીચડી બનાવવાની, ભાખરી બનાવવાની.
હા હા, આ તો આપણે બંનેને જ, બીજા કોઈ ખાશે નહીં, ભાઈ ખાશે ઈ નહીં ખાય.
હા, ઈ નહીં ખાય. ના ના, એની હાટું ઓળો કરવાનો, બાપુ જાટું રોટલા નહીં કરવાનો, બાની ને એની ખીચડી બનાવવાની
હા ઓકે ઓકે, તો સારું ચાલો આપણે રજવાડી પીઝા બનાવવા મળો એટલે પછી આપણે બધાને રેસીપી પણ દેખાડીએ.
અને ખાવા મળી.
હા, જમવા મસ્ત મજાની ગ્રેવી રેડી થઈ ગઈ છે બફાઈને. શું કેવું બાપુ?
હા હો, અને જો હવે આ બનાવવા મળી.
અહીંયા હા, પીઝા ને બાપુ આપણે પેલા શેકવાનું ને રોટલાને.
હા, એ ગરમ તો કરવો પડે થોડોક.
ગ્રેવીમાં શું શું વસ્તુ આપણે મસાલામાં એડ કર્યો?
એમાં ખાલી મીઠું, હળદર મીઠું.
ખાલી મીઠું એમ, હળદર મીઠું, ચટણી ને એવું તો આમાં આવી જાય.
હા, આ શેજવાન ચટણી નાખી.
આપણે પેલા શેજવાન ચટણી એડ કરવાની, પછી આપણે પીઝા સોસ, પછી આપણે પીઝા સોસ એડ કરવાનો.
પછી હા પીઝા ઈ તો થોડોક જ નાખવાનો.
હા, અને જરીક જ નાખવાનો હોય ને બાબુ.
હા, કારણ
આપણે આ છે પીઝા મસાલો, બાબુ આમાં નાખે છે ધાણા જીરું પાવડર. હે બાબુ?
ધાણા જીરું પાવડર નહીં, આ સ્પેશિયલ મસાલો આવે.
હા, એમ નહીં, આપણે ખબર છે કે રીલ્સ આવી હતી કે એમાં ઓલો રાજકોટનો છોકરો હતો એ કે આ મને તમે ક્યાં લઈ આવ્યા ધાણા જીરું માથે નાખીને ખાવા?
હા, એટલે ન ખબર પડે પછી એવું થાય.
તો અહીંયા આપણે હા નો ખબર પડે તો એવું થાય. તો આપણે પીઝા મસાલો એડ કરી દીધો છે, પછી પીઝા સોસ એડ કરી દીધો છે અને શેઝવાન ચટણીના માથેથી બાબુ આપણે આ મસાલો,
હા, એ મસાલો નાખીને પછી થોડોક આ સોસ નાખવાનો
હા માથેથી આપણે સોસ એડ કરી દેવાનો એમ ને. ઓકે, આ રીતના આપણે ફેલાવી દેવાનું, પછી આપણે બાબુ આને સીધો શેકી જ નાખવાનું.
અને હવે આ મસાલો આમ નાખીને પછી શેકી નાખવાનો. પછી
ઓકે, તમે જોઈ શકો છો કે આપણી મસ્ત મજાની ગ્રેવી રેડી થઈ ગઈ છે અને હવે આપણે પીઝામાં લગાવી દેશું. અને બાપુને આપણે બફાવા કેટલી વાર દેવાનું?
એ આ બફાવી ગયેલું તે હું આપણે નાખી એટલે, હા, એટલે પછી શું છે,
હા, બફાઈ ગયેલું છે, સીધું આપણે શેકાય બે ત્રણ મિનિટમાં એટલે રેડી.
એટલે રેડી થઈ જાય.
ઓકે, મસ્ત મજાનો પીઝો રેડી થઈ ગયો છે. શું કેવું બાપુ?
હા હો,
અને માથેથી આપણે બાપુ નાખે છે ચીલી ફ્લેક્સ, પછી ઓરેગાનો.
ઓરેગાનો.
બાપુ અમારે ચીલી ફ્લેક્સ જરાક જરાક જ નાખે બાપુ, કંઈક બહુ તીખું ન ખવાય નહીં બાપુ?
એ બહુ તીખું ખવાય જ નહીં હો.
હા, આપણે ઓરેગાનો એડ કરવાનો.
ઓરેગાનો
વાહ ભાઈ વાહ. આપણે આ પીઝા મસાલો સીસોનિંગ નાખ્યું નહીં બાપુ? અમે આવા ઓછા બનાવીએ અમે બાપુ.
એ આ બધું આમાં હું કાંઈ ન લઈ આવી, આ બધું બેન લઈ આવી.
હા હા હા, બેન લઈ આવી હતી.
હા, અહીંયા આવી હતી ને.
ઓકે ઓકે, ને હવે માથેથી એડ કરી દેવાનું ચીઝ. વાહ ભાઈ વાહ.
તો આ મસ્ત મજાનો પીઝો લઈને મિત્રો આપણે આવી ગયા છીએ બા ને દાદા પાસે, કારણ કે આપણે બા ને દાદાને તો ખવડાવવો જ જોઈએ ને, ગમે એ નવી આઈટમ બનાવી એટલે બા દાદાને તમારે પેલા ખવડાવવી જ જોઈએ. શું કેવું બા, તમે પીઝો ટેસ્ટ કરો અને અમને જણાવો કેવો થયો છે.
હા, પણ આમાં બધું ભાઈ શાકભાજી ને બધું નાખ્યું હોય ને, અને આવો રોટલો મને કોઈ દી ભાવે જ નહીં.
આ ઈ અમારે મસાલા હોય બધે. હા નહીં, હા આપણે બામાં જ માથે ચીઝ ને એવું નાખેલું છે કે એવું નહીં?
એ મને તો એ ધોળું હસોડું ન ભાવે.
હા એને
ભરામ હોય ને શાક હું બટકાવ લવ જ નહીં એવા,
હા ઈ પનીરનું ને એનું શાક આવે, એ વાત સાચી.
ન ભાવે નહીં મને.
હા અને દાદાનું શું કેવું? દાદા તમે ટેસ્ટ કરો પીઝા.
અરે મને મેં મારી જિંદગીમાં કોઈ દી પીઝા ખાધા નથી ભાઈ, મન ન ભાવે.
હા દાદા અમારે ખાય, અમે ખાઈ બાજરાના પીઝા. શું કેવું?
બાજરાના પીઝા ભાવે એટલે એ કરતો એ ભાવે.
હા ઈ ને યારે અડદની દાળ કે મેથી દાણાનું શાક.
અડદની દાળ, મેથી દાણાનું શાક, ડુંગળી, છાશ, એ પીઝા ભાવે.
હા ઈ ઓરિજિનલ ખોરાકમાં. દાદા કે અમે કોઈ દી આવું જોયું નથી ને હોટલમાં ગયા નથી.
જોયું નથી, પેલે વહેલું તું મને દેખાડે પીઝા.
હા હા
મેં કેવા પીઝા હોય મને દેખાડ.
મેં કીધું આ વખતે અમારે બા દાદાને ટેસ્ટ કરાવીએ.
હા,
તો શું કેવું બા?
અમે કોઈ દી નથી ખાધું. તાર બાપાને ત્રણ ટાણા ઘી ગોળ દે ને પછી શાકે ન ખાય.
હા હા ઘી ગોળ દે શાકે ન ખાય.
હા, મારે એ હક હતો.
હા શું વાત કરો દાદા, શું તમારી વાત સાંભળો.
માને તો ભાઈ ઘી ને ગોળ ને રોટલી, મારે શાકની જરૂર ન પડે, દાળ ભાત કે કોઈ વસ્તુ નહીં.
એટલે જ દાદા અમારે 85 વર્ષે શરીર ચાલે છે.
પણ દાળ ભાત હું 15 દી કરું, એમાં એ ક્યાંથી ને મજા આવે.
ઓહો. હા અને અત્યારે આપણે હરોજ.
હા, પણ શાક છોકરીઓ નાની હોય સોળી સોળીને ખાઈ લે.
હા અને બા આપણે આ તમે કોઈ દી ટેસ્ટ કર્યા નથી એમને?
કોઈ દીને આ ખાટિયા ઢોકળા, મુઠિયા ઢોકળા, ગળા પુડલા, ઓલા તીખા પુડલા એવું ખાતા.
હા એ હા ઓકે ઓકે, સારું ચાલો બા, હવે હું જમી લઉં અને હા.
હા, જમી લે.